ઓપ્પો ઇન્ડિયા રેનો ફોર્ટન સિરીઝ લોન્ચ કરી છે જે પરફોર્મન્સ પાવર અને સટીકતાની સાથે યુઝર્સને શ્રેષ્ઠ ફીચર્સ અને સંપૂર્ણ સ્માર્ટફોન અનુભવ પ્રદાન કરે છે ઓપોની રેનો ફોર્ટીન અને ફોર્ટીન પ્રો યુઝર્સ દ્વારા કેપ્ચર એડિટ શેર કરવાની રીતને પરિવર્તિત કરે છે આ સ્માર્ટફોન્સ લોસલેસ થ્રી ઓપ્ટિકલ ફાઇવ એક્સ ઝૂમ અને વન ટ્વેન્ટી ઝૂતી ડિજીટલ ઝૂમ એડવાન્સ AI એડિટિંગ ટુલ્સ અને વોટર રેઝિસ્ટન્ટ ડ્યુરેબિલિટીની સાથે એક શક્તિશાળી ઓલરાઉન્ડર સ્માર્ટફોન રજૂ કર્યો છે જે દરેક લાઈફસ્ટાઈલ સ્ટાઇલને અનુકૂળ છે સાથે રેનો ફોર્ટીન સિરીઝ તેના સેગમેન્ટમાં સૌથી વધુ AI ઇમેજિંગ અને પ્રોડક્ટિવિટી ફીચર્સ પ્રદાન કરે છે रीनो uh, 14 सीरीज़ जो हमारा रिसेंटली इंडिया मार्केट में लॉन्च हुआ है अगर मैं सबसे बड़ी बात बताऊँ तो इसका डिज़ाइन एक बॉडी बहुत ही ख़ासियत है इसकी आ, जो कि आप देख सकते हैं इसका एक मेटल बॉडी फ्रेम है और एक वन पीस स्कल्प्टेड ग्लास जो हम यूज़ करते हैं ये बहुत ही एक इम्पॉर्टेंट फैक्टर है उसके अलावा जो है वो इसके कैमरा लेंसेज़ हैं फिफ्टी मेगा का सेटअप है हमारे प्रो में uh, चार कैमराज यानी कि तीन बैक में और एक फ्रंट में चारों मेगा फोटो फिफ्टी मेगा के हैं जिसमें से कि uh, हमारा मेन सेंसर टेलीफोटो सेंसर और वाइड एंगल सेंसर